બસમાં આટલા લાકડા થઈ લે હે, જોવો ને.
અરે તું આ રોવાનું બંધ કર અને આમ છાની મુની કામ કર. તું તો હાવ નકામી હો, કઈ ખબર નથી પડતી. કામ કર હાલ આમ છાની મુની બધુંય.
અરે માં, હું બધું કામ તો કરું હું, પણ તમે મને અને મારી નાની બેનને કેમ નકરી હેરાન જ કરો હો? કેમ નકરી માયરા રાખો અમને બેને?
હજી તો તને માયરી નથી અને ત્યાં તું કેસ કે મને માયરા રાખો હો, તને માયરા રાખો હો, અને તાર નાની બેનને તને કઈ કીધું નથી. અને તું એટલું યાદ રાખજે કે હું તને કે તારી નાની બેનને જોઈને આયા નથી આવી, તારા બાપને જોઈને આયા આવી, સમજી નાલાયક? આમ હેઠી બે હાલ અને છાનમુની કામ કર ને પેલા મારા પગ દબાવ. હાલ હાલ છાનમુની આમ. અને પાછી કેસ મારે હે મારે હે એમ.
અરે માં, તમે કહો ને એ બધુંય કામ હું કરીશ બસ, પણ મને મારતા નહીં હો, મને કે મારી બેનને મારતા નહીં.
આ માર્યું લે, હવે તારાથી શું થાય કે મને બોલ હાલ. આમ જો તારો બાપ આવે હે એને કાંઈ કેતી નહીં અને છાનમુની આમ દાંત કાઢ ને રોવાનું બંધ કર દે હાવ. અને હાલ આ બાજુ બેજા.
લે, શું કરો હો ભાઈ માં દીકરીયું?
કાંઈ નહીં, જો આ રહી દીકરીને માથું જોઈ દઉં હું.
જો જોઈને દીકરી, તાર બા કેવી હારી હે, તને ને તાર બેનને કેવી હારી રીતે રાખે હે ને. તમારા હાટું જ હું નવીમાં લઈ આવ્યો હો કે તમને હરખી રીતે રાખે.
હા સ્વામીનાથ, જેમ મારી દીકરી હોય ને એમ જ તમારી દીકરીને રાખવું. પૂછી લો તમારી દીકરીને, કા દીકરી?
હા હા બાપુ, મારી માં મને કાંઈ નથી કહેતા અને મને ને મારી બેનને બહુ સારું રાખે. તમે આની કાંઈ ઉપાધિ ન કરતા.
હા મારી દીકરી, પછી મારે શું ઉપાધિ હોય? તમે બે રાજી હોય તો મને શું ઉપાધિ હોય દીકરી? મને તો એ જ ઉપાધિ હોય કે મારી દીકરી કેમ રહેતી હશે. પણ આજ જો તમે સારી રીતે જોયા ને મને એમ થઈ ગયું કે ના, મારી દીકરીને સારી રીતે રાખે. તો હવે સાંભળો, હું ઢોરા પાવા જાઉં હું દીકરી વાડીએ.
પણ બાપુ, મારે આવું તમારે ભેગું. હાલો નું આવું.
લે દીકરી, આવા તડકાનું તારે ક્યાં જાવું હે? આપણે હમણાં માં દીકરી વાડીએ જાહું, ત્યાં તમે બે હિંચકા ખાજો હો ને દીકરી.
હા ભલે બાપુ, તો તમે જાઓ.
હા તો હાલો, હું વાડીએ જાઉં હો.
હા વાંધો નહીં, તમે જાઓ. તમે અહીંયા ઘરની કાંઈ ઉપાધિ ન કરતા, શાંતિથી જાઓ ને શાંતિથી આવજો તમ તમારે.
ભલે ત્યારે હાલો.
કા તારે તારા બાપ ભેગું જાવું તું કા? આમ છાની મુની કામ કરવા માંડ, નકર તો તને મારી મારીને પાડી દઈશ. અને જો તે તારા બાપને કઈ કીધું હે ને તો, અને આમ છાની મુની નદીએ જઈને પાણી ભરી આવ, તને તો કોઈ નહીં સુધારી હગે. હે માં શીતળા, હવે સુધારો આને તમે.
હે માં શીતળામાં,
મારી માં તમને મને સુધારવાનું કહે હે માં? તો શું
ઈ મારી માં નથી શીતળામાં?
ઈ મારી નવી માં મારી માં નથી? મારી માં હે ને મને બહુ હેરાન કરે હે, મારી પાસે નકરું કામ કરાવ્યા રાખે હે, મને ને મારી નાની બેનને નકરી માર્યા રાખે હે.
હે માં શીતળામાં,
તમે ક્યાં હો માં? હે? મારી નવી માં તો મને કાંઈ કામ નથી કરાવતી. મારી બેનપણીઓની માં તો એની દીકરીઓને બધુંય કામ કરાવે, પણ મારી નવી માં તો મને કાંઈ ન કરાવે અને આખો દી મારી પાસે જ બધુંય કામ કરાવે હે. અને મારી નવી માં એમ કહેતી હતી કે મારી માં મારા મામાના ગામ ગઈ હે.
હે માં શીતળા,
તમે ક્યાં હો માં? તમે મને તમારી પાસે બોલાવી લ્યો ને.
માં શીતળા, હે માં શીતળા,
તમે મારી માં હો તો મારા કામ કરવા આવો ને માં.
માં શીતળા,
તમે નહીં આવો મારા કામ કરવા?
હે માં શીતળા,
તમે મને તમારી પાસે બોલાવી લ્યો ને માં. તમે અહીંયા આવો ને મને કામ કરાવો માં.
માં શીતળા.
અરે લાવ, આજે મારી દીકરી મને બોલાવે હે, મને હાથ કરે, હું શીતળા એની વારે જાઉં, હું એની માં બનીને જાઉં. આજે કોઈ પણ મારી દીકરી કે મારો ભગત મને હાથ કરે અને હું શીતળા એની વારે ન જાઉં તો તો હું શીતળા નહીં.
એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર ચોરોડા ફરતા, એ માં બેફિકર ચોરોડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા. હે રંગે તેડું બાની આવે. રૂમ ઝૂમ રચડે આવો માડી રાખવા લાજડીયો, રૂમ ઝુમર ચડે આવો માડી રાખવા અમારે એ હોકારા લેજે સુણી બાળકની માવલીઓ. અમારે એ હોકારા લેજે સુણી બાળકની એ માવલીઓ. એક હાથે ત્રિશૂળ તારા, એક હાથે મમતા, બેફિકર ચોરોડા ફરતા, એ માં બેફિકર ચોરોડા ફરતા. ભૂલીએ તને જો માં તું ના ભૂલતી, રાખજે તને જય ગમતા, ઓ માં રાખજે તને જય ગમતા. હે રંગે તેડું બાને રૂમ ઝુમર ચડે આવો માડી રાખવા લાજડીયો, રૂમ ઝુમર ચડે આવો માડી રાખવા લાજડીયો, અમારે એ હોકારા લેજે સુણી બાળકની માવલીઓ. અમારે એ હોકારા.
અરે અરે દીકરી, શું થયું? તું કેમ પડી ગઈ અને તું કેમ રોવસ? શું થયું તને?
અરે પણ માડી, તમે કોણ? તમે મને પડતા બચાવી.
એ હું તો આલીકોરથી જાતી હતી એટલે તને જોઈ ગઈ, પડતી હતી તું એટલે એટલે મેં તને ઝાલી લીધી. તું રોવસ કાં પણ? શું થયું તને?
માજી, તમને મારું દુઃખ નહીં સમજાય. મારી માં નથી અને મારા ઘરે મારી સાવકી માં હે. ઈ મને અને મારી નાની બેનને બહુ હેરાન કરે હે, બહુ માર મારે હે અને અમને નકરું કામ જ કરાવ્યા રાખે.
અરે અરે દીકરી, તું છાની રહી જા અને મને તારી માં જ સમજ અને તારું બધું દુઃખ હું દૂર કરી દઈશ દીકરી.
પણ માડી, તમે ક્યાંથી આવો હો અને એમ ક્યાં જાઓ હો?
અરે દીકરી, હું કાલાવડથી આવું છું અને મારી દીકરીએ મને હાથ કર્યો એટલે હું અહીંયા જાઉં છું.
અરે માડી, તમે શું કહો હો? મને કાંઈ સમજાતું નથી.
અરે દીકરી, તને બધું સમજાઈ જશે, તું હવે જા, તારા ઘરે જા હવે.
હા માડી, મારે હજે ઘરે બાકી હે બધુંય કામ. રોટલા ઘડવાના હે, ફર્યું વારવાનું હે, બીજું કેટલુંય કામ બાકી પડ્યું હે.
હા દીકરી, જા હવે.
ભલે માડી, હું જાઉં. આ લે લે, અહીંયા તો બધુંય કામ થઈ ગયું.
આ લે લે, આ તો આ મારી માએ રોટલાય ઘડી નાખ્યા. આ શું થયું વળી? લાવ તો જઈને ફળિયાની બધું જોઈ લઉં, વાયરું હે કે નહીં? રાંધી તો નાખ્યું એને.
આ કામ કોણે કર્યું હશે?
લે, આજ તો કીધા વગર આ બધુંય કામ થઈ ગયું. રોટલા ઘડી નાખ્યા, ફરિયા વારી નાખ્યા, આ તો કીધા વગર બધું થઈ ગયું. આવી રીતના કામ કરતી રહ્યો ને તો હાર્યું લાગો. અને હવે એક કામ કર, તું તારી બેનને રમાડ, ત્યાં હું જમી લઉં.
અરે પણ બા, મને ભૂખ લાગી હે. અમે બે બેનું એ બે બે દીથિયા કઈ ખાધું નથી, અમને તો ખાવા દ્યો.
લે, હવે તારે આ મારી માને ખાવું હે? આ લે લે, મેં તને કીધું ને કે હું પેલા જમી લઉં, તને કઈ ખાવાનું નથી દેવાનું, નકર તો માર ખાવાની થઈ હો, સમજાણું? આમ છાનું મુનું તારી બેનને રાખ. હાલ હું જાઉં, હું હમણાં આવું. હાલ આમ એને રાખ ને એને રમાડજે.
અરે બેન, છાની રહી જા. મને ખબર હે તને ભૂખ લાગી હે બેન, પણ આપણા ભાગમાં રોટલા નથી બેન. બાએ તો આપણને ખાવાનું ન દીધું બેન, આપણને ખાવાની ના પાડી દીધી. છાની રહી જા બેન હવે.
અરે બેન, આમ જો, અહીંયા કોક જમવાની થાળી મૂકી ગયું. બેન, કોણ મૂકી ગયું હશે? પણ હાલ બેન, પેલા આપણે ખાઈ લઈ.
એ આ ભિખારણ, તું આ ખાવાનું ક્યાંથી લઈ આવી આ બધું?
અરે બા, ખબર નહીં, અહીંયા કોકા જમવાની થાળી મૂકી ગયું તું. કોણે મૂકી એની મને કાંઈ ખબર નથી બા.
મને લાગે કે તું ગામમાંથી ક્યાંકથી માગીને લઈ આવી હઈશ. હવે તો તું મને ગામમાં લજવસ. હવે શું કરવા, ગામવાળા બધા કહેતા હશે કે આ સાવકીમાં બનીને દીકરીને ખાવા નહીં દેતી હોય. કા તને કઈ ખબર નથી પડતી હે કે માગી માગીને બધેથી લઈ આવીને ખાસ? હે ભિખારીના પેટની, તને મારે કેટલી વાર કેવું? હે, કઈ ખબર કેમ નથી પડતી તને?
આ મૂકી દ્યો બા, મૂકી દ્યો, અમને ખાવાનું તો દ્યો, અમારી ડીશ.
હે હે ના, હવે તો ખાવા જ નથી દેવું તને. જા, અને હવે તો આયા જ બેઠી રહેજે, ખાવાય નથી દેવું ને ઘરમાં નથી કરવા દેવી. જે કરવું હોય ને કરજો આયા.
અરે પણ બા, આવું તો ન કરો. એ બા, અમને ઘરમાં તો આવવા દ્યો, ખાવા ન દ્યો તો કાંઈ નહીં. હે માં શીતળામાં, અમારી સાવકી માએ અમને જમવા પણ ન દીધું માં. અહીંયા કોક આવી અને જમવાની થાળી મૂકી ગયું તું, ઈ પણ અમને ખાવા ન દીધું. હે માં શીતળામાં, આ આવી માં કઠોર કેમ હે માં? આવી માં કઠોર કેમ હે? હવે અમે શું ખાસી? બેન, છાની રહી જા, હાલ આપણે બારે જઈ અને ખાટલે હુઈ જાય. હવે બા આપણને ખાવાનું નહીં દે ને ઘરમાંય નહીં જવા દે. હાલ બેન, હાલ.
એ પણ માતા શીતળા શીતળા સૌ કોઈ કહે, પણ શીતળાનો મહિમા ન જાણે કોઈ. એ પણ જ્યાં જ્યાં પૂજાય મારી શીતળા, એ મારી શીતળા કરે મહેરનો. એ એના ઘેર વાડીએ થાય લીલા લે.
અરે, આ ભાગડી પાસે કોણ બેઠું હે? એને હુડાવે હે, ઓઢાડે હે, કોઈ ભૂત તો નહીં હોય ને? ના ના, મને લાગે કે એની જૂની માં હશે. લાવ, મારે આ બધી વાત તાંત્રિક બાપુને કરવી જ પડશે.
વાળી વચન ના જાય તેરા ખાલી. હા, જય મા કાલી, તેરા બચ્ચન ના જાય ખાલી. જય હો મા કાલી.
જય હો તાંત્રિક બાપુની જય હો.
જય હો, જય હો. બોલો ને, આ શું મારા કામ પડ્યા? કાંઈ મુસીબત છે?
અરે બાપુ, મારે બે સાવકી દીકરીઓ હે, એનો કાંટો મારે જીવનમાંથી કાઢવો હે, તો મને કઈક રસ્તો બતાવો ને તમે કે શું કરું?
અરે તું હવે ચિંતા કરમાં, તું આ જંગલના તાંત્રિક પાસે આવી છે, બધા અગલા રસ્તા થઈ જશે.
અરે બાપુ, એટલું આસાન નથી. અને દીકરીઓને ખાટલે કોક ડોસી આવીને બેહે હે અને ઈ બે દીકરીઓની રક્ષા કરે હે.
અરે ગમે એ હોય, કોઈનું કાંઈ નો આવે. હું કેવું એમ તું કરતી જા, બધા હરાવાના થઈ જશે.
હા બોલો તાંત્રિક બાપુ, તો શું કરવું પડશે મારે?
તારી નાની છોકરીને નદીમાં નાખી આવ અને મોટી છોકરીને ગોતવાના બહાને તું આયા લઈ આવ. હું એની આયા બલી ચડાવી, તારો કાંટો હંમેશા નીકળી જાય.
હા ભલે બાપુ, તો આજ રાતે આ કામ કરી નાખું. જય ચંડાલ.
અરે, તે મારી દીકરીને તે નદીમાં ઘા કર્યો. હું શીતળા તને છોડીશ નહીં. પેલા હું મારી દીકરીને જઈને બચાવ, પછી તને તારા પાપની સજા હું આપું. અરે, બેન ક્યાં આવી ગઈ? એ બેન, એ બેન, એ બા, અહીં આવો તો. એ બા, બેન.
અરે શું બાબા કરસ હવાર હવારમાં? શું કામ હે કે મને હાલ બોલ.
અરે બા, તમે બેનને ક્યાંય જોઈ હે? બેન ક્યાં ગઈ બા? ઘરમાં આવી હે? શું તમારી હારે આવી હે બા? બેન ક્યાં ગઈ?
અરે ભાગણી, તારી બેન મારી હારે ક્યાંય નથી આવી. તું કેના જેવી હોય? એક તારી બેનને નથી હાચવી શકતી. હમણાં તારા બાપા આવશે ને તો મને ખીજાહે કે શું કર્યું એમ. જા હવે ઊભી થા ને, ગામમાં ક્યાંક જંગલ બંગલમાં વહી ગઈ હશે બીજે. હાલ આમ ઊભી થા ગોત્યા.
હા બા, હાલો. હે શીતળામાં, મારી નાની બેનની રક્ષા કરજો માં, રક્ષા કરજો. એ બેન, એ બેન.
અરે મારી દીકરી, હાલ મેં તને બચાવી લીધી અને તારી મોટી બેન પાસે લઈ જાઉં. તારી સાવકી માં રહીને તારી બેનને તાંત્રિક પાસે લઈ જાય. હાલ આપણે જાય.
એ એ પણ માતા શીતળા શીતળા સૌ કોઈ કહે, પણ શીતળાનો મહિમા ન જાણે કોઈ. એ પણ જ્યાં જ્યાં પૂજાય મારી શીતળા, એ મારી શીતળા કરે મેરનો.
એ બેન, એ બેન,
એ દીકરી,
એ બેન, ક્યાં ગઈ તું?
અહીં તો ક્યાંય નથી દેખાતી. હાલ બેન, આપણે આમ જંગલ બાજુ જાય, એ એક તાંત્રિક બાપુ હે, એ બધું જાણે હે, એ બધું કહી દે હે.
હા બા, હાલો.
હાલ.
જય ચંડાલ, જય તાંત્રિક બાપુ. મેં તમને કીધું તું ને કે હું કન્યા લઈ આવીશ. આ રહી જો બાપુ કન્યા, હવે એની બલિ ચડાવો એટલે મારા રસ્તાનો કાંટો બધોય નીકળી જાય.
એ બા, તમે હું વાત કરો છો? તમે આ તાંત્રિક પાસે મારી બલિ ચડાવવા મને લઈ આવ્યા? એ બા, આવું ન કરો.
અરે મારા કબજામાંથી તને કોઈ નહીં બચાવી શકે. હું તારી આયા બલી ચડાવી અને આ લાકડીનો માર મારી.
ભલે તાંત્રિક બાપુ, તો મારો હવે.
હે માં શીતળામાં, મારી રક્ષા કરો માં, મારી વારે આવો મારી માવડી. હે માં શીતળામાં, તમે આના જેવા કેટલા અસુરો માર્યા હે માં. હવે આ તમારી દીકરીનો જીવ તમારા હાથમાં હે શીતળામાં, મારી લાજ રાખો માં, મારી વારે આવો શીતળામાં, મારી વારે આવો માં.
અરે હવે તને આ કોઈ નહીં બચાવી શકે. મારા કબજામાં આવી તારી હું બલી ચડાવી. બોલ, તારી છેલ્લી ઈચ્છા શું છે? તારી ઈચ્છા હું પૂરી કરું.
હે માં શીતળામાં, મારી વારે આવો માં, તમારી દીકરીની વારે આવો માં શીતળામાં, મારી રક્ષા કરો. હે માં શીતળામાં, જય માં શીતળામાં, જય માં શીતળામાં.
દીન દયાળી માડી તું બિરદાડી, દીન દયાળી માડી તું બિરદાડી, કુવારા ગોમના રમવાડી. એ મારી સિતરા રે માડી, મારી ઉમિયા રે માડી, મારી સિતરા રે મા.
હે આ કોણ?
અરે સાક્ષાત માતાજી.
અરે હું કોણ? મારી દીકરીની માં, હું શીતળા. મારી દીકરીનો જો પણ તે વાળ વાંકો કર્યો ને તો તારા આંખોના ડોળા હું બહાર ખેંચી લાય.
માફ કરો માં, મને માફ કરો માં.
અરે માફ તને એ જા જા નરાધમ, લે આ દેવી શીતળામાં તારા દેહની આર પાર.
જય હો માં શીતળામાં, તમારી જય હો માં. આજે તમે મારી લાજ રાખી માં. જય હો શીતળામાં, તમારી જય હો.
મને માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
હે માં શીતળામાં, મારી માને માફ કરી દ્યો માં. ગમે એમ તો એ અમારી માં ઠેકાણે હે, ભલે એને અમારે બે બહેનોને પોતાની નો રાખી, પણ ઈ તો અમારી માં હે ને માં, એને માફ કરી દ્યો શીતળામાં.
જો જો નરાધમ, તારી દીકરીને તે પોતાની કરીને નથી રાખી તો એ તારા માટે માફી માંગે, જરાક તો કાંઈક બુદ્ધિ લે.
માફ કરી દ્યો માં, મને માફ કરી દ્યો.
હે માં શીતળામાં, મારી માને માફ કરી દ્યો માં. હવે એની બુદ્ધિ ઠેકાણે આવી ગઈ માં, એને માફ કરી દ્યો.
ભલે મારી દીકરી, તારા કહેવાથી હું તારી માને માફ કરું, પણ જો હવે કોઈ દી આવી ભૂલ કરી તો હું શીતળા, હું એને છોડીશ નહીં.
જો દીકરી, મને સારું થઈ ગયું દીકરી, હવે મને કાંઈ નથી હાથમાં. જો
હા બા, તમને હાવ હારું થઈ ગયું. જય હો માં શીતળામાં, તમારી જય હો.
હે માં શીતળા, જય હો માં શીતળામાં, તમારી જય હો માં. હવે મારી દીકરીને પોતાની કરીને રાખીશ માં. હવે હું કોઈ દી એને કાંઈ નહીં કહું માં.
ભલે મેં તમને આટલી વાતે મેં માફ કર્યા. જે કોઈ મારી પૂજા કરશે, જે કોઈ મારી ભક્તિ કરશે, એને ચાર હાથનો છાયો હું હંમેશા માથે રાખીશ, અને જે કોઈ મારા છોરુને રંજાડશે, હું શીતળા એને હું છોડીશ નહીં.
બોલો શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની જય.
તથાસ્તુ.
બોલો શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની જય. બોલો શીતળામાની જય, શીતળામાની જય, શીતળામાની જય.
હાલ દીકરી, હાલ હવે મારા ઘરે. હવે હું તમને બેને મારી પોતાની કરીને જ રાખીશ. હવે કોઈ દી હું તમારી બે માટે સાવકીમાં નહીં બનું. હાલો ઘરે.
હા બા, હાલો. હાલ બેન.